તો હાલો મિત્રો, આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને કેમ છો બધા? મજામાં જ છો? તો આજે તો મિત્રો આપણે આવી ગયા હતા આપણે જાર જોવા માટે, કેમ કે જાર આપણે કટરથી વઢાવવાની છે એટલા માટે આવી ગયા હતા. કટરે વઢાય એમ છે કે નહીં વઢાય એમ એ દેખવા માટે આવ્યા હતા. પડેલી હોય તો કટરથી નહીં વઢાય, એટલા માટે જોવા માટે આવી ગયા. અને મિત્રો, ચેનલને પણ મિત્રો સપોર્ટ આપજો. હું પણ એક મહેનત કરું છું, નવી ચેનલ બનાવી છે, તો મિત્રો તમારા સપોર્ટની જરૂર છે. તો મિત્રો ભાઈ જાણીને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે આપણે ફેસબુક વિશે પણ થોડી માહિતી આપવાની છે. આપણા ઘણા બધા ગુજરાતી મિત્રો ફેસબુક વાપરે છે અને એમને ખબર નહીં કે ફેસબુકમાં કેવી રીતે પૈસા મળે છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં તો આપણે ઝાર જોવા આવ્યા હતા, ઝાર જોઈએ કેવી કટરે વઢાય એમ છે કે નહીં, તમે કોમેન્ટ કરજો. તો આ જુઓ, આ છે ઝાર, આ આપણી ઝાર છે, આ કટરથી વઢાવાની છે. આ જુઓ, હાથે તો વઢાય એમ નહીં, કેમ કે ઘણી બધી ઝાર વાવેલી. આપણે બીજા ખેતરમાં ઝાર વાઢવાનું ચાલુ છે, આપણા બીજા ખેતરમાં ઝાર વાઢવાનું ચાલુ છે, એટલે તો આપણે એમાં ઝાર વાઢીએ છીએ. કેમ કે મિત્રો આપણે ઘણી ઝાર વાવેલ છે એટલે હાથે વઢાય એમ નહીં. આપણે 10 દિવસથી ઝાર વાઢીએ છીએ, એટલા માટે હવે કટરથી વઢાવાની છે, ના વઢાય એટલી. અને હવે મિત્રો આપણે વાત કરીએ ફેસબુકની. તો જો મિત્રો ફેસબુક વાપરતા હોય તો ફેસબુકમાં મિત્રો તમે 100% કમાણી કરી શકો છો. તો મિત્રો ફેસબુક વાપરતા હોય તો તમારે ફેસબુકને છે ને પ્રોફેશનલ અકાઉન્ટમાં કન્વર્ટ કરી લેવાનું, એટલે તમને એમાંથી કોન્ટેન્ટ મોનિટાઈઝ ઓપ્શન મળશે, એને તમારે ઓન કરી લેવાનું છે. અને મહેનત કરજો અને ખાસ તમારા ખુદના વીડિયો અપલોડ કરજો. તો મિત્રો 100% તમે ફેસબુકમાં પણ કમાણી કરી શકો છો. તો મિત્રો ઘણા બધા મિત્રો આપણા વાપરે છે અને ઘણા બધા ફોલોવર હોય છે અને પૈસા ખબર નહીં હોતી કે પૈસા મળે કે ના મળે. તો મિત્રો ફેસબુક વિશે પૈસા મળે છે અને 100% મહેનત કરજો તો તમને 100% પૈસા મળશે. અને યુટ્યુબમાં પણ મહેનત કરતા હોય તો મિત્રો મહેનત કર્યા જાજો અને ડેલી વીડિયો અપલોડ કરજો, તો મિત્રો તમને 100% સફળતા મળશે. અને મિત્રો મહેનત કરો તો 100% તમને સફળતા જ મળે. ફેસબુક હોય, ઘણા બધા ઇન્સ્ટાગ્રામ વાપરે, પણ ઇન્સ્ટાગ્રામ આપણને હાલ પૈસા નહીં આપતું, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં હું પણ મહેનત, મારે 20,000 ફોલોવર છે પણ કોઈ રૂપિયો મળતો નહીં ઇન્સ્ટાગ્રામમાંથી. એટલે ઇન્સ્ટાગ્રામમાં ના મહેનત કરવી, ફેસબુક અને યુટ્યુબમાં જ મહેનત કરવી તો તમને 100% ફાયદો થાય અને 100% તમને પૈસા પણ કમાણી થાય. તો મિત્રો હું પણ તમારો ગુજરાતી મિત્રો છું અને મને સપોર્ટ આપજો, ભાઈ જાણીને સપોર્ટ કરજો. અને આજના બ્લોગમાં આટલું જ, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.